જૂનાગઢના જંગલમાં ઈટવા નામનું મંદિર હતું, અમે ત્યાં જઈએ. તો અમે નીકળી ગયા છીએ અત્યારે અને આ જંગલમાં જતા જઈએ. તો અત્યારે અમે એટલી ઊંચાઈમાં પહોંચી ગયા અને જુઓ તમે એકવાર નજારો. અને આ છે મારા મામા, તો કે આવે અમે જઈએ. મેં વળી સેલ્ફી કરી. પછી એક અમે વચમાં મંદિર આવ્યું મહાદેવનું, તો ત્યાં અમે દર્શન કરી લીધા. તમે પણ કરી લ્યો દર્શન. તો ત્યાંથી પણ નીકળી ગયા અને અમે મંજિલ સુધી પહોંચવા પાછા તૈયાર થઈ ગયા. ત્યારે હાય હેલો બધા કરે છે અને એકવાર પાછો એક રસ્તામાં વ્યૂ આવ્યો, તમે જોઈ શકો છો કેવો મસ્તનો નજારો છે. અને અહીંયા અમને એકવાર નાગ પણ જોવા મળ્યો હતો, જો કે એ મને નહોતો દેખાણો, આ થઈને દેખાણો હતો. અને અહીંયા છે એક ખોડિયાર માતાજીનું મંદિર અને અમને પછી અહીંયા દેખાણા ભગત. તો અમે પાંચ પહોંચી ગયા છીએ અમારી મંજિલ સુધી. અને ઈટવા જો કે અહીંયા છે મહાદેવનું મંદિર, ત્યાં હાલતું હતું અત્યારે કામ. અને અમને મળી ગયો અત્યારે અહીંયા ચા અને મેં પી લીધો ચા.
તો રિટર્નમાં મેં લીધા ડબલ ચશ્મા ને બહુ તડકો હતો એટલે મેં બનાવી પાંદડાની મસ્ત મજાની ટોપી જુગાડ કરીને. તો મળીએ પાછા નવા વિડીયોમાં. લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી નાખો.